Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું, કારણ કે હવે આપણે થઈ ગયા છીએ એકદમ તૈયાર. વાળ બાળ કાળા કરી લીધા છે, ટકો બકો થોડો કાળો થઈ ગયો છે, કલર બલર મારી દીધો છે, કંઈ નહીં. તો બસ હવે સામાન ભરવાની તૈયારીઓ છે આપણી આજના દિવસે. એટલે આમ તો જો કે તમે જે ગઈકાલે વિડીયો જોયો એક દિવસનો આ વિડીયો છે, પણ બે પાર્ટ્સ કરી નાખ્યા હતા, જેથી કરીને તમને લોકોને પણ અમારા વિના સૂનું સૂનું ન લાગે. બાકી મમ્મી અમારા હજુ અહીંયા છે. ગઈકાલે આપણે એવું કીધું હતું કે મમ્મીનો આ ઘરમાં છેલ્લો દિવસ છે, તો આજ છેલ્લો જ દિવસ છે, પણ જે છેલ્લા દિવસવાળો વિડીયો છે ને એ જ દિવસમાં આ સેકન્ડ પાર્ટ છે. એટલે મમ્મી તમને હજી આ વિડીયોમાં જોવા મળશે, નહીંતર પાછી કમેન્ટ્સ એવી આવશે કે ગઈકાલે તો એવું કીધું હતું કે મમ્મીનો આ ઘરમાં છેલ્લો દિવસ છે, તમે ખોટું બોલો છો ને હજી તો મમ્મી છે ને એવું બધું. પણ કંઈ નહીં, તમને અગાઉથી સ્ટાર્ટ કર્યું ત્યાં જ તમને ક્લેરિફાઈ કરી દીધું, એટલે સ્કીપ કરીને જોવો તો વચ્ચે કદાચ તમે આ પાર્ટ્સ બોલ્યા હોય તો તો પણ સ્કીપ કરીને જોતા હોય તો આ પાર્ટ્સ મિસ કરી દે તો પણ એવી એલિગેશન અમારા ઉપર કરતા હોય છે. એટલે કીધું શરૂઆતમાં જ આ કહી દઈએ આપણે આ વાત. તો કંઈ નહીં, વાગી ગયા છે અત્યારે પોણા ત્રણમાં પાંચની વાર, અને બસ હવે થોડીક વારમાં આપણી ગાડી આવતી હશે અને આ બધો જે સામાન અહીંયા જોવો છો એ ભરાવવાનો છે આપણે. તો બસ જોઈએ છે ગાડી ક્યારે આવે છે અને પછી આવતીકાલે સવારે વહેલા આપણે નીકળી જઈશું સરકડિયા જવા માટે. તો ફટાફટથી બસ તમને લોકોને એટલું જ કહેવાનું છે કે વિડીયોને હજી સુધી તમે લાઇક ન કરી તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પ્રેસ કરવાનું પણ ના ભૂલતા. તો થોડીક વારમાં જ હમણાં પ્રજ્ઞા અને મમ્મી પાછા આપણી સમક્ષ રૂબરૂ થઈ જશે. જો કે મમ્મી તો આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
બધા એને જાજાથી જા જા કરીને જય શ્રી કૃષ્ણ.
રમાબેનની જય શ્રી કૃષ્ણ.
હમ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, કલર બલર નાખ્યો તો એ સાફ કરી દીધો અને અહીંયા મુકાઈ ગયો છે આપણો ચા.
હજી તો પાણી પાણી જ મૂકવાનું.
હે હા, એટલે તો પાણી જ મૂકવાનું હોય. અને બાકી અહીંયા હવે અમારે આ ચાલુ કરવાનો વિચાર હતો, કારણ કે લસણ મમ્મીએ ફોડી દીધું જ ને, તો કીધું ચટણી કરીને મૂકી દઈએ. પણ પ્રશ્ન એ આવીને ઊભો રહ્યો છે અત્યારે કે સિયાબેન સૂતા છે, જો એ મિક્સર ચાલુ થશે ને એમનો અવાજ તો જાગી જશે અમારે, અને મને ધીમે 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 જ કરવાનું.
ધીમું વોલ્યુમ ધીમું તો એ ઉઠી જાય છે. આપણે બ્લોગિંગ કરીએ ખબર છે, એનો અવાજ આવે ને એટલે ગમે એ કામ હોય ને તો બરોબર આંખો કરીને જોવા મળે.
હમ
એટલે અને લસણ મારે ફોલવાનું થાય ને તો પેલા હાથ તીખા થાય ને ઓલા થાય ને સિયા બીબીને ટચ કરો એટલે એટલે મેં કીધું મમ્મીને કહું તમે મને લસણ ફોલી દો, પછી હું મોટા બધા કાપી અને ચટણી પીસી નાખું તો પીસેલી ચટણી આપણે રહી જાય તો પછી આપણે ઉપાડી નહીં એટલા માટે.
હમ હમ ઓકે, સારું હાલો, તો પેલા ફટાફટ ચા પાણી ને બધું પી લઈએ.
અને પછી ભરાવાનો છે સામાન.
હા, એ તો મેં કહી જ દીધું છે ઓલરેડી, સામાન ભરવાનો છે આજે.
એ બધું ધીમે ધીમે સામાન આજે ભરી દઈ કામ
હા હા,
હમ
ભરવા લાગશો ને
ભરવા તો લાગુ જો.
હે
એ મમ્મી પાછા કેદી આવી જાવ?
હા, પાછી પાછી તો હવે જો પાછો કઈક પ્રસંગ હશે ને
તમને તેડા વાટો પ્રસંગ જ ક્યારે રાખવાનો,
પ્રસંગ હશે ને તો પાછી આવીશ.
હમ
નકર નહીં આવે.
ના, પાછા આવશું, આટો મારી જાઉં.
હા એમ તમે કયો પ્રસંગ હશે
હા, ચાર પાંચ દીકરી વળી એમ થાય કે આટો મારી જાઉં.
ચાર પાંચ મહિને
ના, ચાર પાંચ મહિના ને મહિનો દોઢ મહિનો થાય ત્યારે આટો મારી જાય એમ.
ચાર પાંચ વર્ષ હે. હમ સારું હાલો તો હવે પેલા ફટાફટ આપણે ચા પાણી પી લઈ ને પછી પાછું આગળ ગામનું થોડુંક કામ પાછું આવી ગયું છે તો એ લેવા જવું પડશે.
એ તો જવાનું છે એ જગ્યા પર, રસ્તામાં આવશે એટલે બે કામ થઈ જશે.
હમ ચલો,
विदाई करने का समय आ गया, विदा कर दो
विदा करने का नहीं है, ये सामान रखने का समय आ गया है अब।
मेरे को, विदा कर दो। सामान नहीं, मेरे को विदा कर दो, मैं जा रही हूँ।
હા હાલો તો હવે ફટાફટ આપણે આ સામાન ને બધું પપ્પા આવ્યા તો એમની ગાડીમાં મૂકી દઈએ અને ગોઠવી દઈએ સામાન, એટલે આપણી ગાડીમાં એટલો સામાન થોડોક ઓછો, બરાબર ને? એ હું બે લઈ જાઉં છું, તું બાકીના લેતી જાય.
ઓછો એટલે આ લે અહીંયા સુધી પહોંચાડી દીધો એટલે કે આ બે હું લઈ જાઉં, ઈ એમ ન હોય.
હાલે હું હા જા, એમ જ હોય યાર.
એને જે લીધો
જોઈ લે જોઈ લે જોઈ લે હવે આમ. એ લિપમાં હું હવે આટલા પગથિયા હું તમાર તારા જેવડો હતો તો હું આમ દોડીને કામ કરતો.
કેટલા સામાન છે. માર ચડાતા ને હું ગઈઢી થઈ ગયો, મારથી નથી હલાયો.
હા
ચલો અત્યારે છે વારો એવો પાછો ગામમાં જવાનો, બહુ બધો ટાઈમ સેટ કર્યો પણ સિયાબેન ના લીધે કઈ મેળ પડ્યો નહીં. અને અત્યારે ફાઇનલી સિયાબેન ને સુવડાવ્યા છે તો હવે જઈએ છીએ ફરી પાછા. થોડુંક એવું બાકી રહી ગયું છે, જે ફૂલના હારનો ને એવો કંઈક ઓર્ડર આપ્યો તો એ બધો, અને બીજા એક હાર લેવાના છે ભગવાન માટેના ફૂલના હાર ને, તો એ બધું લેવાનું છે. અને બીજું થોડું ઘણું શોપિંગ બાકી છે. હવે જે ફ્રેશ ફ્રેશ રહીએ ને એવી વસ્તુ અત્યારે રાખી છે લેવા જવાની, તો બસ એ જ લેવા જઈએ છીએ આપણે સાબજીની માણકી લઈને. કેમ સાબજી? એનું ધ્યાન પેટ્રોલના કાંટા ઉપર છે.
પેટ્રોલનું
કઈ વાંધો નહીં, ચલો સાબજીનો કંઈક લોચો થયો છે જોઈ લે પછી મળીએ.
પૂજામાં સૌથી અગત્યની વસ્તુ એટલે કે નાગરવેલના પાન, એ આપણે આવ્યા છીએ અહીંયા લેવા માટે. પુરોહિત ચશ્મા ઘરની બાજુમાં છે. હવે શટરમાં કઈ નામ તો નથી લખ્યું, બાકી અત્યારે બજારમાં કંઈક ટ્રાફિક આવો છે આજ. હે
સાબજી આ ગલી ગુચીમાં ક્યાં લઈ જાવ છો?
હે
ગલી ગુચીમાં ક્યાં લઈ જાવ છો? આવી ગયું
આપણા લગ્નના હાર દીધા હતા એ બનાવવા ન્યાય.
ના જ. એટલે મને લેવા આવ્યા હતી તમે અહીંયા હારનો ઓર્ડર દઈ ગયા હતા,
હમ તમને જે પીળા ગુલાબ બહુ ગમ્યા હતા ને?
અહીંયા આવા ગલા ગુચામાં. હા કંઈક માંગના વાળો જ રોડ છે. હું તમે ત્યાં આવી ગયું અહીંયા. ચલો ગયા હતા ફૂલની ખરીદી કરવા, ખરીદી કરી પછી મમ્મી રાખે એમ છે ને સિયાને, તો સાબજી કે લાભ લઈ જ લઈ મમ્મીનો. કેમ સાબજી આજે એક દિવસ છે મમ્મી છેલ્લો દિવસ છે, કીધું કેમ ન લઈએ છીએ.
હમ
તો આવ્યા છીએ આપણે ઢોસા પાર્ટી કરવા માટે. કેમ જા જા ટાઈમે જા ટાઈમે એટલે વરસ દોઢ વર્ષ જેવું થઈ ગયું.
બહુ જાજા ટાઈમે આવ્યા આજે. હમ
દોઢ વર્ષ પછી હું ઢોસો ખાવા આવી છું અહીંયા. તો જોઈએ ટેસ્ટ કરીએ. સાદો જ લીધો છે આપણે, કંઈ પણ એડ કરાયો, લસણ ડુંગળી બધું સ્કીપ કરીને. કેમ
એટલે આમાંય નથી લસણ ડુંગળી, તારું નથી ને જોતો જોતો
એવું છે? જોવું જોઈએ. હાલો ચેક કરી દઉં.
ખાઈ પીને આપણે આવી ગયા છીએ ઘરે અને બસ એની પહેલાં આપણે ગયા હતા ગામમાં, તો આવી રીતના અલગ અલગ કંઈક ફૂલ ને બધું લેવાનું હતું થોડું થોડું, તો એ બધા ફૂલ ને બધું લઈ આવ્યો. અને હારો આજે આપણે જે સામાન રવાના કર્યો તો પાછો હજી આટલો સામાન આપણે અહીંયા થઈ ગયો છે. તો આ બધો સામાન આપણે ગાડીમાં લોડ કરવાનો છે ને સવારમાં એક તો પહેલાં આપણે દૂધ લેવા જવાનું છે, સવારમાં જવાનું છે એ દૂધ પાછી આપણે પહેલાં જે હરેશભાઈને ત્યાંથી લઈ આવ્યું છે એ લેવા જવાનું છે. ને અત્યારે હજી પણ એક દૂધની કોથળ બોટલ બોટલ હું બોલું છું એ ખબર નથી પડતી, એ લેવા જવાની છે. કારણ કે સવારે ઉઠીને સીધો ચા પાણી પીવા જોશે તો અત્યારે ઘરમાં આમ કહીએ ને તો દૂધના નામે કંઈ છે જ નહીં. તો કીધું ચલો ફટાફટ આપણે દૂધને બધું લેતા આવીએ અને ત્યાં સુધીમાં પ્રજ્ઞા થોડીક ફ્રી થઈ જઈએ તો પછી થોડી ઘણી જે કંઈ પણ તમારા લોકો સાથે હવે શેર કરવાનું બાકી છે તો એ બધું શેર કરીએ અને પછી વિડીયો અહીંયા જ પૂરો કરીએ. કારણ કે આજે આ વિડીયો આમ આપણે આખા દિવસ દરમિયાન બે પાર્ટ કર્યા હતા, એટલે બીજા પાર્ટમાં કંઈ ખાસ એટલું લોંગ થઈ નથી શક્યું. તો જોઈએ છે, છતાં પણ હજી કંઈ અપડેટ હોય તો તમારા લોકો સાથે ચોક્કસથી આપણે શેર કરીશું, નહીંતર પછી મળીશું આપણે સીધા સરખડીવાળા વિડીયો. દવા ખાધા ભેગી થોડીક અસર કરી દે,
તો ક્યારે અસર કરે?
થોડીક વાર લાગે એને, એ છે આયુર્વેદિક પાછી.
ઓકે, તો બહુ બધી વાર લાગશે.
એટલે કહીને ઉધરસ માટે આપણે લઈ હતા ખદીરાદી વટી. છેલ્લો રામબાણ ઈલાજ આપણે એ જ છે કે ખદીરાદી વટી ચૂસીએ ત્રણ ત્રણ ગોળીઓ, એટલે લગભગ બે એક દિવસમાં ઉધરસ હવે વહી જશે. જોઈએ છે આ વખતે મોડી મોડી યાદ આવી છે એટલે કંઈ કેટલીક વાર લાગે છે, કારણ કે ઉધરસ થઈ એને ખાસો સમય થઈ ગયો છે. પણ કંઈ નહીં, ગઈકાલના વિડીયોઝમાં એક કમેન્ટ્સ હતી. શું હતી?
કોમેન્ટ્સ એવી હતી ગઈકાલના, એટલે મીન્સ કે એ લોકોને તો બે દી પહેલાના વિડીયોમાં કોમેન્ટ્સ હતી કે તમે બધી કોમેન્ટના રિપ્લાય કેમ નથી આપતા, મીન્સ કે જે જરૂરી કોમેન્ટ છે એમનો પણ રિપ્લાય કેમ નહીં આપતા એમ.
હમ હમ
તો અમે લગભગ તો એવું કરીએ છીએ કે બધી કોમેન્ટના રિપ્લાય રીડ કરીએ અને જે જરૂરી કોમેન્ટ હોય બધાના રિપ્લાય કરીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.
હમ
કોમેન્ટમાં કોઈને બી આન્સર નથી કરતા, કેમ કે એટલો ટાઈમ નથી રહેતો એટલા માટે.
પેલા શરૂઆતમાં સ્ટાર્ટિંગમાં અમે જ્યારે વિડીયો સ્ટાર્ટ કર્યા ત્યારે લગભગ બધી કમેન્ટ્સમાં અમે રિપ્લાય આપતા જ હતા, પણ હવે હમ
હમ અત્યારે વચ્ચે આપતા જ આપણે, પણ જ્યારે પ્રેગ્નન્સી રહી અને રેસ્ટ આવ્યો ને તે પછી મોબાઈલ ઓછો યુઝ કરતી, એમાં એ બધું છૂટી ગયું એટલે આપણે નથી આપતા.
હમ
બાકી હા, લાઈક, હાર્ટ અને રિપ્લે ત્રણેય વસ્તુ આપતા જ. પણ હવે ધીમે ધીમે થોડીક સિયા મોટી થઈ જાય પાછું કન્ટિન્યુ કરીશું, પણ અત્યારે તો નેક્સ્ટ વિડીયોમાં જ, કેમ જે મેન મેન કોમેન્ટ હોય એમના આન્સર આપણે નેક્સ્ટ વિડીયોમાં આપી દઈએ.
પાછું ચાલુ કરીશું આપણે. હમ
અને બાકી બધા વાગી ગયા છે નવ, તો હવે ભોજન કરી લઈએ, નીંદર કરી લઈએ.
સવારે વહેલું જાગવાનું છે.
સવારે વહેલું જાગવાનું છે અને ગઈકાલે થોડુંક જાગવાનું થશે ને પરમ દિવસે નાઇટમાં જાગવાની થશે મે બી, કેમ કે ચોવીસ કલાકની ધૂન છે એટલે, અને બીજે દિવસે પણ પ્રોગ્રામ છે, એટલે બે દિવસ ત્રણ દિવસ તો થાક પૂરેપૂરો રહેવાનો છે.
હમ
અને હવે સિયા નાની છે ને અમારે એનાથી નાના આ છે કે જેને ઠોઠો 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 ચાલુ જ છે, બંધ જ નથી થતું.
હવે ખરેખર નથી બંધ થતી ભાઈ, શું કરવું હવે? હું હું ઠાયકો હું, પહાડિયું દુખે હવે
ભલે
થોડુંક બોલું ને એટલે જો આવી રીતના થઈ. તો કઈ નહીં, ચલો હવે મળીશું આપણે નવા વિડીયોમાં.
કાંઈ વાંધો નહીં.